સ્ટોક અહીંયા છે અત્યારે તૈયાર જોવો તમે.
મિત્રો આ જો વારો છે. જે મિત્રો અહીંયા જો લોકનો સ્ટોક છે, પણ જો તમને દેખાય છે આ સ્ટોક છે.
કામકાજ ચાલુ છે અત્યારે, બધું બને છે.
સો હેલો દોસ્તો, welcome back અમારી લોક. તો ફરીથી મારા નવા વ્લોગ નવા વિડીયોનું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? મજામાં ને? કારણ કે આપણા વ્લોગ વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો હાલ ઉપસ્થિત આપણે છીએ બગદાણામાં, જે 49મી પૂર્ણિમા તિથિ છે. તો આપણે હમણાં મંદિરે દર્શન કરવા જવાનું છે ને તમને બધું એક જ વિડીયોમાં દેખાડી. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને તમને ભોજનશાળા પણ દેખાડી. તો ચાલો આપણે નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ.
દર્શન કરીને દરેક મહેમાનો પ્રસાદ લેવા માટે પધારે. દરેકે પ્રસાદ લઈને જ જવાનો, પ્રસાદ લીધા વગર કોઈ જવાનો નહીં.
મિત્રો અત્યારે આપણે છે ને રસોડે આવી ગયા છે અને અહીંયા જો અત્યારે બટેટાનો સ્ટોક છે, અત્યારે તો ખાલી થઈ ગયો. જો આ અને એવું રીંગણા ને એવું છે મિત્રો, જો અહીંયા દૂધી ને એવું
જો મિત્રો સ્ટોકમાં જો ટમેટા છે, જો આ રીંગણા બધી વસ્તુ છે.
જે ટમેટા ને એવું છે. અડધો સ્ટોક તો ખાલી થઈ ગયો છે. આપણે અંદર રસોડામાં જઈ તમને દેખાય. જે મિત્રો અહીંયા જો લોકનો સ્ટોક છે, પણ જો તમને દેખાય છે આ સ્ટોક છે. અને આ છે એવું મોટું રસોડું છે.
મિત્રો છે ને આપણે અત્યારે રસોડાની અંદર આવી ગયા છે અને છે ને અહીંયા જો અત્યારે બધું એવું છે, જો અત્યારે બને છે, જો રોટલીનો લોટ બને છે અને ઓલી બાજુ છે ને ઓલો ભાઈને શેળવે છે, અહીંયા વણે છે.
જો આ શાક ને એવું થાય છે, તમને દેખાડું. તો મિત્રો અહીંયા જો રોટલીનો લોટ બંધાય છે.
જો બધું કામકાજ ચાલુ છે અત્યારે, બધું બને છે. જો અહીંયા સ્ટોક પડ્યો છે વાલોળનો, જો આ સાઈડ વટાણાનો એવું બધું છે. બાપા સીતારામ. સ્ટોક અહીંયા છે અત્યારે તૈયાર જોવો તમે.
મિત્રો આ જો વારો છે, વારો જો આમે રીંગણા તેનું શાક બનાવે છે.
અને આની આગળ છે ને રીંગણાનો પણ સ્ટોક પડ્યો છે અહીંયા. જુઓ
મિત્રો આ છે કોથમરી ને જો સામે દહીં
અહીંયા જુઓ શાક છે, અહીંયા
શાક.
શાક અત્યારે ભાઈબંધ ભરી રહ્યો છે. જુઓ તમે.
મિત્રોને જો ભાત ચડે છે અત્યારે, બધા બતાવવામાં આવશે. જ્યાં બધું ભાત
છે ને ભોજનશાળા છે, બહાર બધા જમે છે, ત્યાં અત્યારે આવી ગયા છે. તો અત્યારે એને અહીંયા બધું કામ ચાલુ છે. તો
મિત્રો, સરસ મજાનું છે, તમને બજરંગદાસ બાપાનું દર્શન કરાવું એમ છે.
ક્યાં બેહવું હોય ને હાલો
અહીંયા બે જાય.
મિત્રો, જો ડીસુ વાટકા ને એવું આવી ગયું છે જોવામાં. આમાં જો ડીસુ છે, જો આખી લાઈન છે આમ બે સાઈડથી. જો મિત્રો, લાડવાના ગાંઠિયા આવી ગયા છે. તો મિત્રો શાક આવી ગયું છે હવે જુઓ. મિત્રો દાળ આવી ગઈ છે હવે. અને જો અહીંયા રોટલી આવી ગઈ છે. હા મિત્રો, ભાત આવી ગયા છે, ભાત રોટલી બે આવી ગયું.
મિત્રો, આપણે છે ને પ્રસાદી લેવા બેસી ગયા છે. પ્રસાદીમાં છે ગાંઠિયા છે, રોટલી છે, ભાત છે, શાક છે, લાડવો છે, દાળ પણ છે. ચાલો પેલા આપણે જમી. તો મિત્રો, આપણે ફાઇનલી હવે પ્રસાદી લઈ લીધી અને અત્યારે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં કહેજો. નાની પહેલાંનો તમે શોભાયાત્રાનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો આપણી ચેનલમાં. તો મિત્રો, બસ આજના વ્લોગમાં આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં પછી એક નવા વ્લોગમાં બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.